સુરત શહેરમાં ભાજપમાં ભરતી મેળો તેજ જોવા મળી રહ્યો છે. શહેરમાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર સહિત આપ પાર્ટીના કોર્પોરેટરના ઉમેદવારો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા હોવાનું સામે આવ્યા છે, જેમાં 1000 જેટલા કાર્યકર્તાઓ દ્વારા કેસરીઓ ધારણ કરવામાં આવ્યો છે. આંજણાના કોંગ્રેસના પૂર્વ કપિલા પટેલ અને ભરતભાઈ ગોસાઈ ભાજપમાં જોડાયા છે. ત્યારે શહેરના ભાજપ કાર્યાલય ખાતે સીઆર પાટીલ દ્વારા આ તમામને ભાજપનો ખેસ પહેરાવી આવકારવામાં આવ્યા હતા. ત્યારે આવનારી લોકસભા ચૂંટણીમાં આની સીધી અસર દેખાશે. તો આપ પાર્ટીના પ્રદેશ પ્રવક્તા કામિનીબેન પ્રજાપતિ પણ ભાજપમાં જોડાયા છે. તો આપ પાર્ટીના નવસારી લોકસભા ઇન્ચાર્જ અને સુરત શહેર આપ ઉપપ્રમુખ પણ ભાજપમાં જોડાયા છે. તો આપ પાર્ટીના વોર્ડ નંબર 20 ના પ્રમુખ ધવલ પંચગીરી, વોર્ડ નંબર 21ના પ્રમુખ સ્નેહલ પટેલ ભાજપમાં જોડાયા છે, જ્યારે આપ વોર્ડ નંબર 21ના ઉમેદવાર પ્રિયંકા મેસુરિયા પણ ભાજપમાં જોડાયા છે. તો આપ પાર્ટીના વોર્ડ નંબર 22ના ઉમેદવાર માલવિકા કોશંબિયા, આપ પાર્ટીના યુવા પ્રમુખ સંભવ શાહ, મજુરા વિધાનસભા આપ પાર્ટીના મજુરા વિધાનસભાના સંગઠન મંત્રી જીતેન્દ્ર પ્રજાપતિ, તો શહેરના આપ પાર્ટીના સહસંગઠન મંત્રી કિરીટ પટેલે પણ કેસરીયો ધારણ કર્યો છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.